જી.
જી, આજે ઉમેદવાર કેટલા જાહેર થયા?
જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણીમાં આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે કોંગ્રેસ પક્ષ દ્વારા મહાનગરપાલિકાના પંદર વોર્ડ અને પંદર વોર્ડની સાઠ બેઠકો ઉપર કોંગ્રેસ પક્ષ દ્વારા ફોર્મ ભરવામાં આવ્યા છે. મેન્ડેટ રજૂ કરવા કરી દેવામાં આવ્યા છે અને પાર્ટી તરફથી ઉમેદવાર સત્તાવાર રીતે હમણાં તમને લિસ્ટ આપીશું. આ ચૂંટણીમાં વોર્ડ નંબર એકમાં પ્રજ્ઞાબેન સતીશભાઈ વિરડા, કે જેઓ ભૂતપૂર્વ જુનાગઢ કોર્પોરેશનના મેયર તરીકે રહી ચૂક્યા છે, તેમના ધર્મપત્નીને કોંગ્રેસ પક્ષ ચૂંટણી લડાવે છે. સાથોસાથ શહેર કોંગ્રેસ પ્રમુખ ભાઈ શ્રી મનોજભાઈ જોશી, તેઓ પણ વોર્ડ નંબર અગિયારમાં ચૂંટણી લડશે.
મંજુલાબેન પરસાણા કે જેઓ મહિલા અડીખમ પક્ષના અમારા મજબૂત એક મહિલા અને લડાયક મહિલા છે, એ વોર્ડ નંબર ચારમાં ચૂંટણી લડવાના છે. એ રીતે હવે સાઠે સાઠ ઉમેદવાર પંદરે પંદર વોર્ડની અંદર ફોર્મ સાથે સત્તાવાર ઉમેદવાર તરીકે જાહેરાત કરી છે. નામ સાથે વાંચવાને બદલે તમને લિસ્ટ આપી દઉં, છતાં પણ ઝડપથી નામ વાંચી જ દઉં છું. પ્રજ્ઞાબેન સતીશભાઈ વીરડા એક નંબર, શારદાબેન હીરાભાઈ પટોળિયા, મનોજભાઈ રામજીભાઈ ફલિયા અને મુસાભાઈ હાસમભાઈ દલ છે એ વોર્ડ નંબર એકમાં. વોર્ડ નંબર બેમાં વાળા મરુતાબેન જગદીશભાઈ, કટારા પ્રેમલ ને બાબુભાઈ, એજાજ અહેમદ મકરાણી અને પટોળિયા ચિંતનભાઈ મનસુખભાઈ. વોર્ડ નંબર ત્રણમાં પઠાણ હસીનાબેન નાસિરભાઈ, બ્લોચ મનાજબેન ઇકબાલભાઈ, પરમાર યોગેશભાઈ બીજલભાઈ અને પિરાણી અમીનભાઈ સતારભાઈ. વોર્ડ નંબર ચારમાં બડેલિયા શોભનાબેન ગિરીશભાઈ, પરસાણા મંજુલાબેન વિઠ્ઠલભાઈ, દર્શનના કાંતિભાઈ મનુભાઈ, વઘાસિયા મહેન્દ્રભાઈ હર્ષુખભાઈ, મકવાણા અંજલિબેન કેશુભાઈ, કંથારિયા શારદાબેન ગોવિંદભાઈ, ત્રાંબડિયા હર્ષુખભાઈ ભવાનભાઈ, પનારા સુનીભાઈ ગોવાલભાઈ. ત્યારબાદ વોર્ડ નંબર કેશવાલા જસવંતીબેન દિનેશભાઈ, રાબડિયા મીનાક્ષીબેન અરવિંદભાઈ અને ચૌહાણ માધવજીભાઈ ભીખાભાઈ. સાત નંબરમાં ભલાણી આરતીબેન ચિરાગભાઈ, લખલાણી સ્વાતિબેન યોગેશભાઈ, ડાંગર અક્ષયભાઈ વીરાભાઈ અને મોણપરા પ્રફુલભાઈ દેવરાજભાઈ. આઠ નંબરમાં થયમ શેમિલાબેન અશરફભાઈ, કાદરી શહેનાબી મહેમૂદ મિયા, પંજા અદ્રેમાન અલ્લારખાભાઈ અને કાતેલ શાહિદભાઈ સિદ્દીકભાઈ. વોર્ડ નંબર નવમાં પરમાર મધુબેન પરસોત્તમભાઈ, ગૌસ્વામી કાજલબેન વિશાલભાઈ, બસિયા મહિપાલસિંહ નાજભાઈ, ચાવડા યોગેશભાઈ રામજીભાઈ અને વસાવડા દીપ્તિબેન નયનભાઈ. વોર્ડ નંબર દસમાં દીપ્તિબેન અટારા કીર્તિબેન, કડીવાર વિશાલભાઈ વિનોદભાઈ, કાળુભાઈ મહેતા મિહિરભાઈ વિપુલભાઈ, રાઠોડ જસુબેન દિનેશભાઈ. એ અગિયારમાં સાવલિયા જ્યોતિબેન જયસુખભાઈ, જોશી મનોજભાઈ ભીખાભાઈ અને પોપટ રસિકભાઈ ગિરધરભાઈ. બોરીચા બાર નંબરમાં બોરીચા ભાવનાબેન હીરાભાઈ.
પુરોહિત ધર્મિષ્ઠાબેન મયુરભાઈ, ગલ દિલીપભાઈ કેશાભાઈ, ભલાણી અમિતકુમાર નરેન્દ્રભાઈ. વોર્ડ નંબર તેરમાં વાઢેર કૃષ્ણાબેન વિરેન્દ્રભાઈ, મારું લાભુબેન ધનજીભાઈ, જોશી વિરેન્દ્રભાઈ ધીરજલાલ, ગરાણિયા મહેશભાઈ કેશુરભાઈ, પાણખાણિયા પ્રવીણાબેન કિશોરભાઈ, જોશી આરતીબેન. ચૌદમાં જેઠવાણી ગિરીશભાઈ લક્ષ્મણભાઈ અને રાડા નથુભાઈ કાનાભાઈ અને પંદરમાં રાડા સોનલબેન કારાભાઈ, સોલંકી ગીતાબેન રાજેશભાઈ, ઓડેદરા કેશુભાઈ અને પરમાર રાવણભાઈ લાખાભાઈ. આ પ્રકારે સાઠ ઉમેદવારો આ પંદર વોર્ડમાં ચૂંટણી લડશે. આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ ચૂંટણીમાં ભાજપને સત્તા નહીં પણ સજાના સૂત્ર સાથે નું સૂત્ર લઈને જુનાગઢની જનતા પાસે જનાદેશ માગશે અને પ્રાથમિક સુવિધાના સુવિધા આપવાના વચન સાથે ચૂંટણી લડશે. જુનાગઢ મહાનગરપાલિકામાં ભાજપના ભયંકર ભ્રષ્ટાચાર અને બહુમતીના જોરે સત્તાના નશામાં શહેરને બાનમાં લઈને રોડ, રસ્તા, લાઇટ, ગટર, પાણીના ભારે અરાજકતા કરનાર ભાજપાની સામે કોંગ્રેસ પાર્ટી જુનાગઢની જનતા પાસે મજબૂતાઈથી, પ્રામાણિકતાથી અને સંઘર્ષની સાથે મક્કમતાપૂર્વક મુકાબલો કરશે. જુનાગઢની જનતાને કોંગ્રેસ પક્ષ સ્વચ્છ ઉમેદવારો સાથે અત્યાર સુધીમાં મહાનગરપાલિકા જુનાગઢમાં પંદરસો કરોડની વધુનો ખર્ચ થયો છે, ત્યારે ખરેખર પ્રજા સુધી આ પૈસાનો ખર્ચ જે છે એ પહોંચ્યો છે કે કેમ એ સવાલો પણ કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવશે. ભારે બેફામ કર નાખીને હાઉસ ટેક્સ, લાઇટ વેરો, ફાયર ટેક્સ જેવા અનેક ટેક્સ નાખીને પ્રજાના પૈસે મોજ કરીને કરોડો રૂપિયા ભાજપાના મેયર, ડેપ્યુટી મેયર, શાસક પક્ષના નેતા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન વગેરે ની ગાડીઓ ખરીદીની બેફામ ખર્ચા કરીને પ્રજાના પૈસાનું પાણી કરનારને પ્રજા વતી પ્રશ્નો પૂછવામાં આવશે. કોંગ્રેસ પક્ષને ટિકિટ ફાળવણીમાં પણ ખૂબ જ સંકલન કરીને તમામ સમાજને પ્રભુત્વ મળી રહે, તમામ સમાજને સમાન સમાન ન્યાય મળી રહે એને ધ્યાનમાં રાખીને આ વખતે કોંગ્રેસ પક્ષે તમામ સમાજોને પ્રતિનિધિત્વ આપવા માટેનો એક સફળ પ્રયત્ન કરેલો છે. તેમાં લેવા પટેલને નવ, કડવા પટેલને ચાર, બ્રાહ્મણને છ, નાગર એક, રઘુવંશીને બે, આહિર સમાજને પાંચ, દલિત સમાજને છ, દલિત સમાજની જે રિઝર્વેશનની બેઠકો છે એના ઉપર તો અનામત છે જ. આ ઉપરાંત બાકીની બીજી બેઠકો જે સામાન્ય બેઠકો જે છે એ સામાન્ય બેઠકો ઉપર પણ દલિત સમાજને પણ આ વખતે વધુ પ્રતિનિધિત્વ આપીને નવ ટિકિટ ઉપર દલિત સમાજને ચૂંટણી લડાવવાનો નિર્ણય કર્યો છે, સામાન્ય લડાવ્યો છે. ત્યારબાદ કોળી સમાજને ત્રણ, રબારી સમાજ ત્રણ, પ્રજાપતિ ત્રણ, બાવાજીને એક અને કાઠી સમાજને એક, મેર સમાજ એક, ભાનુશાલી સમાજ એક અને સિંધી સમાજને એક અને લઘુમતી સમાજને નવ ટિકિટો આપવા માટેનો કોંગ્રેસ પક્ષે, એટલે કે તમામ સમાજોને, જુનાગઢ શહેરમાં વસતા તમામ સમાજોને પ્રતિનિધિત્વ મળી રહે અને પોતાનો અવાજ જે છે એ લોકો માટે ઉઠાવી શકે એટલા માટે આ વખતે કોંગ્રેસ પક્ષ દ્વારા સંકલન કરીને બધાયને ન્યાય આપવા માટેની પ્રયત્નો નિષ્ઠાપૂર્વક અને પ્રામાણિકપૂર્વક કર્યા છે. પહેલી વખત ઉમેદવાર કોંગ્રેસ પક્ષ આજે સૌથી મોટી બાબતનો ઉલ્લેખ કરીને જણાવીએ છીએ કે ચૂંટણીમાં પ્રજા પાસે મત લેવા જવા માટે મોઢું બતાવવા માટે લાયક ન હોવાને કારણે ભાજપ એ કોંગ્રેસ પક્ષના ઉમેદવારોને ધાક ધમકી, લોભ લાલચો આપીને પાંચ વર્ષ પહેલાં જે ચૂંટણી થઈ હતી એમાં ભાજપ દ્વારા આવા અધમ કૃત્ય કરીને અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારો પાસે ફોર્મ ખેંચાવા માટેનું કૃત્ય એમણે કરેલ હતું અને એ કૃત્ય કરેલ હતું ત્યારે આ વખતે ખેંચાવી લીધા હતા. ત્યારે આ વખતે ફરી વખત ભાજપાના ઉમેદવારો પાસે ઉમેદવારો પ્રજા પાસે મત લેવા જઈ શકે તેમ નથી, એટલે કોંગ્રેસ પક્ષના જુદા જુદા પક્ષના બીજા ઉમેદવારોને, કેટલાક સનિષ્ઠ અપક્ષ ઉમેદવારોને પણ લોભ લાલચ કે ધાક ધમકી આપીને ફોર્મ ખેંચાવી લેવાની શરૂઆત આજથી જ ભાજપાએ શરૂ કરી દીધી છે. ત્યારે મારે ભાજપાને ખુલ્લી ચેલેન્જ અમે કરીએ છીએ કોંગ્રેસ પક્ષ દ્વારા કે જો તમારે પ્રજા સમક્ષ જઈને તેનો સાચો જનાદેશ મેળવવો હોય તો ચૂંટણી લડીને તમે બતાવો, લોકશાહી પદ્ધતિ મુજબ તમે ચૂંટણી લડો અને ઉમેદવારોના ફોર્મ ખેંચવાની કે ધાક ધમકી આપવાની સાજિશ બંધ કરો, નહીતર જુનાગઢની જનતા એવું સમજશે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અને નેતાઓમાં જનતા સમક્ષ જવાની નૈતિક હિંમત નથી. પાછલા બારણેથી ચૂંટણી જીતવાની કોશિશ કરનારને જનતા જાકારો આપશે. અને મેં શરૂઆતના તબક્કામાં જેમ મેં કીધું એ પ્રમાણે કે જુનાગઢમાં ભાજપાને સત્તા નહીં પણ ભાજપાને સજા ના સૂત્ર સાથે અમે આ ચૂંટણીના રણ મેદાનની અંદર નિષ્ઠા, પ્રામાણિકતા અને લોકશાહી પદ્ધતિ મુજબ સંઘર્ષ સાથે હવે આ ચૂંટણી લડવાના છીએ.
આજે રજાકભાઈ હાલાએ આમ આદમી પાર્ટીમાં ફોર્મ ભર્યું અને પાછા આક્ષેપ થયા છે કે પૈસા લઈને ટિકિટ આપી છે કોંગ્રેસે.
આક્ષેપો કરવાના બધાને અધિકાર છે. રજાકભાઈ જે છે એ કોંગ્રેસ પક્ષના સિમ્બોલ ઉપર ચૂંટાયેલા હતા. ટિકિટોની વહેંચણીમાં કાર્યકર્તાઓની સાથે બધાનું સંકલન કરીને ટિકિટ આપવા માટેની પ્રયત્નો કે જે કાંઈ કરવાના હોય એ કર્યા છે. એ કર્યા પછી પણ દાખલા તરીકે વ્યક્તિગત આક્ષેપ કરવો હોય એ એમનો અધિકાર છે અને કરે.
રજાકભાઈએ વ્યક્તિગત આક્ષેપ મનોજભાઈ જોશી ઉપર કર્યો છે, જે શહેર ભાજપ પ્રમુખ છે, ને એમ કહેવામાં આવ્યું છે કે લાખો રૂપિયા ઉઘરાવીને આ ટિકિટની ફાળવણી. શું કહ્યું?
એ વાતમાં કોઈ પણ તથ્ય નથી. જે ટિકિટો આપવામાં આવી છે એ ટિકિટોની અંદર પૂંજાભાઈ વંશ પ્રભારી, વીરજીભાઈ ઠુમર પ્રભારી, રહીમભાઈ સોરા પ્રભારી, અમે ત્રણેય પ્રભારી શ્રીઓ છેલ્લા એક મહિનાથી સતત જુનાગઢના આગેવાન કાર્યકર્તાઓ સાથે સતત સંપર્ક, મિટિંગ અને બેઠક અને સંવાદો કરી, વાર્તાલાપ કરી અને જે કોઈ ઉમેદવારો આવ્યા છે એ ઉમેદવારોને ટિકિટો આપવા માટેના પ્રયત્નો કર્યા છે. અને ત્યારબાદ જે કોઈ રજૂઆતો આવી છે એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ એટલે કે હાઈકમાન્ડને ધ્યાને દોરવામાં આવ્યું છે અને હાઈકમાન્ડ દ્વારા જ આ નિર્ણય કરવામાં આવ્યો છે, નહીં કે શહેર પ્રમુખ મનો મનોજભાઈ જોશી દ્વારા.
પુંજાભાઈ, માની શકીએ કે ચાલો પૈસા એમએલએ જે સિટિંગ સોરી સિટિંગ કોર્પોરેટરમાંથી તમે બેને ટિકિટ આપો તો આ ત્રીજાને શા માટે બાદબાકી થઈ એની? એનું કારણ શું?
એની બાદ બાકી છે. પાર્ટીના હિતમાં નિર્ણયો કરવાના થતા હોય છે. સામાજિક રીતે ટિકિટો કાપવા માટેનો કોઈ મુદ્દો હતો જ નહીં, કાપવાની કોઈ ના જ હોય. પણ જ્યારે નાના મોટા ઇસ્યુ હોય અને નાના મોટા ગમા અણગમા હોય અને એના કારણે અમે બહુ સ્પષ્ટ હતા કે આઠ નંબર કે ત્રણ નંબર કે સામાજિક મુદ્દા ઉપર સંકલન થઈ અને બધા લોકોનું સારી રીતે જળવાઈ રહે એને ધ્યાનમાં રાખીને અમે સતત પ્રયત્નશીલ રહ્યા. સંભવ છે કે અમે એ સંકલન કરવામાં અથવા ન થઈ શક્યું કોઈ પણ કારણોસર એક યા બીજી રીતે, અને એના કારણે ત્યારબાદ પાર્ટીએ હાઈકમાન્ડનો આ નિર્ણય છે અને જે નિર્ણય હાઈકમાન્ડે કર્યો છે એ પાર્ટીના હિતમાં નિર્ણય કર્યો છે, નહીં કે કોઈને કાપી નાખવા માટે.
તમે હમણાં એક કીધું કે ભાજપે તમારા ઉમેદવારને તોડવા માટેની તૈયારીઓ શરૂ કરી દીધી છે. એવા કયા ઉમેદવારને તોડવાની તૈયારી શરૂ કરી છે તમને?
એ તો સ્વાભાવિક રીતે છે, હજી એક બે ત્રણ દિવસ થશે આનો જે છે એ તો એના કલ્ચરમાં છે.
આજકાલ અહીંયા ને અહીંયા અહીંયા આજે નથી, બધી જગ્યાએ નાનું મોટું એક યા બીજી રીતે છે, ભૂતકાળમાં છે. ગયા વખતનો મેં તમને ઉલ્લેખ કર્યો છે. એટલે અમે દહેશત વ્યક્ત કરીએ છીએ કે કોંગ્રેસ પક્ષ દ્વારા સત્તાના નશામાં સત્તાનો ઉપયોગ કરીને, સત્તાનો દુરુપયોગ કરાવીને, દાખલા તરીકે આપણે માણાવદરમાં બાટવાના એક અમારા કોંગ્રેસ પક્ષના ઉમેદવારને પોલીસ એને ઘરે જઈ એના ઉપર કેસ કરવામાં આવ્યો. કેસ કરીને જે આખી આખી સ્થિતિ ચૂંટણી પંચને આચારસંહિતા ભંગનો અમે ફરિયાદ પણ અમે કરી છે કે આની સામે તપાસ કરીને તાત્કાલિક અસરથી પગલાં લેવામાં આવે છે. વહીવટી તંત્ર પોલીસ હોય કે વહીવટી તંત્ર હોય, એ લોકોએ ન્યાયિક અને તટસ્થ ચૂંટણી થાય એ જોવાની જવાબદારી ચૂંટણી પંચની છે, જિલ્લા કલેક્ટરશ્રીની છે અને એસપીની જવાબદારી એ છે કે સંપૂર્ણપણે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ધાક ધમકી આપ્યા સિવાય ભયમુક્ત રીતે લોકો મતદાન પોતાના મતનો અધિકાર ઉપયોગ કરી શકે અને મતદાન કરી શકે એ પ્રકારનું વાતાવરણ કરવાની જવાબદારી ચૂંટણી પંચની અને જિલ્લા વહીવટી તંત્રની છે. અને અપેક્ષા રાખીએ કે એ પ્રકારનો માહોલ જિલ્લા વહીવટી તંત્ર અપેક્ષા કરે અને ઓછામાં ઓછી કોંગ્રેસ પક્ષને વહીવટી તંત્ર સામે ફરિયાદ કરવાની મોકો વહીવટી તંત્ર ઓછો આપે એવું સ્વાભાવિક રીતે આપની ચેનલના માધ્યમ દ્વારા પણ જિલ્લા ચૂંટણી વહીવટી તંત્રને અમે અપીલ પણ કરીએ છીએ અને અપેક્ષા પણ રાખીએ છીએ. ભાજપની પાસે પણ અપેક્ષા રાખીએ છીએ કે સત્તામાં છે, પાવરમાં છે, તમે સત્તાનો અને પાવરનો બેફામ દુરુપયોગ કરવાને બદલે તમે જે કામો કર્યા છે જુનાગઢ શહેરમાં નગરપાલિકાના વહીવટના માધ્યમ દ્વારા, એ કામો વિકાસના કામોના આધારે તમે લોકો પાસે મત માગવા જાઓ. હવે એના કોઈ પણ ઉમેદવાર, તમે ભૂતકાળની અંદર જુનાગઢ શહેરમાં હિતરક્ષક સમિતિ બની હતી, એ હિતરક્ષક સમિતિ છે એ કોના માટે હતી? એ તો જુનાગઢ શહેરના જે મૂળભૂત સમસ્યાઓ હતી, એટલે જુનાગઢના પ્રબુદ્ધ નાગરિકોને, જવાબદાર નાગરિકોને, બુદ્ધિશાળી બુદ્ધિશાળી લોકોને હિતરક્ષક સમિતિ બનાવવાની ફરજ પડી. અને એ હિતરક્ષક સમિતિ છે રાજ્યના મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરીને જુનાગઢના લોકોની જે પીડા અને જે સમસ્યાઓ જે હતી એ સમસ્યાઓને રજૂ કરી હતી. તો એ સમસ્યાઓ હતી અને એમાં જો સારું કામ કર્યું હોય તો સારા કામ અને સારા વિકાસના નામે મતો માગવા જાય. પરંતુ ભાજપ અને એમના ઉમેદવારો વિકાસના નામે કે કરેલી કામગીરીના નામે જુનાગઢની જનતા સામે મત માગવા જઈ શકે તેમ નથી. એટલા માટે ટૂંકા રસ્તા અપનાવીને એન can પ્રકારે પાછલે દરવાજેથી જીતવા માટેના ષડયંત્રો ભાજપ કરશે એવી અમને સંપૂર્ણપણે દહેશત છે અને એવું ન થાય એવું જિલ્લા વહીવટી તંત્ર પાસે અમે અપેક્ષા રાખીએ.
જાહેર કરવામાં આવી છે. આજે ઉમેદવારી પત્ર ભરવાનો છેલ્લો દિવસ છે. કોંગ્રેસ કોઈ ગડમથલમાં હતી ઉમેદવારોને લઈને કે પછી મોડી યાદી જાહેર કરવાનું કોઈ કારણ બીજું છે?
એ કોઈ ગડમથલમાં નથી. કોંગ્રેસ પક્ષની સ્ટ્રેટેજી હતી, રણનીતિ હતી. રણનીતિના ભાગ તરીકે છેલ્લે ડિક્લેર કરવામાં આવ્યું છે.